નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે, જે તારીખ 6/1/2024ના રોજ લેવાની છે, જેમાં પ્રકરણ નંબર છે 6, જેના કુલ ગુણ છે 25. તો આ વિડીયોની અંદર આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1થી. અહીંયા બે ફકરા એક સાથે લખાઈ ગયા છે, વાંચો અને બંને ફકરા અલગ કરો, કોઈ પણ એક, જેમના ગુણ છે 5. તો અહીં તમને ફકરો આપેલો છે કે આજે દિવાળી છે, અમે સાથે મળી અને રંગોળી બનાવી. થોડા દિવસો પહેલાં જન્માષ્ટમી હતી. મિત્રો સંબંધીઓના દિવાળી કાર્ડ મળ્યા છે. અમે મમ્મી પપ્પા સાથે મેળામાં ગયા હતા. પપ્પાની મદદથી મેં પણ સંબંધીઓને દિવાળી કાર્ડ લખ્યા. મેળામાંથી મેં મોટર લીધી. અમે ફટાકડા પણ ફોડ્યા અને રોશની પણ કરી. મેળામાં રમકડાની ઘણી બધી દુકાનો હતી અને મેળામાં અમે ખૂબ મજા કરી. તો અહીં તમને નીચે જવાબ આપેલો છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ, અહીં નંબર 2માં આપેલું છે કે વરસાદ શરૂ થતાં ખેડૂતો રાજી થઈ જાય છે. શિયાળામાં વહેલી સવારે લોકો ફરવા નીકળે છે. તેઓ ખેતર ખેડે છે અને વાવણી કરે છે. યુવાનો દોડવા જાય છે અને કસરત પણ કરે છે. થોડા દિવસો પછી ખેતરમાં અનાજના છોડ ઉગે છે. સવારે સૂર્યનો પ્રકાશ આપણા તન અને મનને તાજગીથી ભરી દે છે. ચોમેર ઉગેલા લીલાછમ ઘાસથી ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. શિયાળામાં વૃક્ષોના પાન ખરી પડે છે. કૂવા, તળાવ, નદી અને નાળાઓમાં વરસાદનું નવું પાણી આવે છે. તે નવા ફૂટનારા પાન માટે જાણે જગ્યા કરી આપે છે. તો તેમનો પણ અહીં તમને જવાબ નીચે આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ નંબર 3 કે નવરાત્રિનો તહેવાર આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી ઉજવાય છે. દિવાળીનો તહેવાર 5 દિવસ ચાલે છે. ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી અને બેસતું વરસ અને ભાઈબીજ. નવરાત્રિના 9 દિવસ સુધી રાત્રે માતાજીના ગરબા ગવાય છે. શેરીએ શેરીએ મંડપ બંધાય છે. બજારમાં દુકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. દિવાળીના દિવસોમાં બાળકો બહુ ખુશખુશાલ હોય છે. માતાજીની આરતી થાય છે અને પ્રસાદ વહેંચાય છે. મોડી રાત સુધી ગરબા અને દાંડિયા રાસની રમઝટ જામે છે. બહેનો આંગણામાં રંગોળી અને સાથિયા પૂરે છે. દિવાળી તહેવારોનો રાજા છે. તો તેનો જ પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી જોઈએ નંબર 4, મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. જવાહરલાલ નહેરુનો જન્મ 14 નવેમ્બર 1889ના રોજ અલાહાબાદમાં થયો હતો. તેમના પિતાનું નામ મોતીલાલ અને માતાનું નામ સ્વરૂપ રાણી હતું. તેમના પિતાનું નામ કરમચંદ અને માતાનું નામ પુતળીબાઈ હતું. તેમણે ઉચ્ચ અભ્યાસ ઇંગ્લેન્ડમાં કર્યો હતો. તેઓ વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. તેમની સમાધિ શાંતિવન તરીકે ઓળખાય છે. તેમની સમાધિ રાજઘાટ તરીકે ઓળખાય છે. તેઓ રાષ્ટ્રપિતા તરીકે સમસ્ત ભારતીય પ્રજાના હૃદયમાં વસેલા છે અને બાળકોના તેઓ નહેરુ ચાચા હતા. તો તેમનો પણ જવાબ અહીં તમને આપેલો છે, મહાત્મા ગાંધી અને જવાહરલાલ નહેરુ વિશે. ત્યાર પછી જોઈએ નંબર 5 આપેલો છે કે કોમ્પ્યુટર દેખાવે ટીવી જેવું હોય છે. ટેલિવિઝનને ટૂંકમાં ટીવી કહે છે. આજે ઘર ઘરમાં ટેલિવિઝન જોવા મળે છે. આજનો યુગ કોમ્પ્યુટર યુગ કહેવાય છે. કોમ્પ્યુટર ઝડપથી લખી શકે છે તેમજ ગણતરી કરી શકે છે. ટીવી દ્વારા આપણે નાટક, ફિલ્મ, નૃત્ય અને જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો ઘરે બેઠા બેઠા જોઈ શકીએ છીએ. કોમ્પ્યુટરે આપણું જીવન અને કાર્ય સરળ બનાવ્યું છે. તે આપણા સૌના માટે આશીર્વાદરૂપ છે. તેના પર આવતા કાર્યક્રમોમાંથી આપણે પસંદગીના કાર્યક્રમો જ જોવા જોઈએ. આપણે તેનો સમજપૂર્વક મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. તેમનો પણ અહીં જવાબ આપેલો છે કોમ્પ્યુટર અને ટેલિવિઝનનો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક વિભાગ, જેના ગુણ છે 5. વિભાગ 1, તેમાં નંબર 1 જોઈએ. ચંદ્રની કળાઓ જોઈને તમારા મનમાં કયા કયા વિચારો આવે છે? તેમના ગુણ છે 2. તો જોઈએ આપણે, ચંદ્રની કળા જોઈને મારા મનમાં વિચાર આવે છે કે પહેલાં ચંદ્ર ધીમે ધીમે મોટો થતો જાય છે, ત્યાર પછી ધીમે ધીમે નાનો થતો જાય છે અને એક દિવસે તો અદૃશ્ય થઈ જાય છે. આવું કેમ થતું હશે? અને આ ચંદ્ર નાનો મોટો થતો હશે તો તેને કયા માપના કપડાં અને ચપ્પલ થતા હશે? નંબર 2, તમે કયા કયા પ્રાણીઓના પગેરા જોયા છે? તો કે મેં ગાય, ભેંસ, બળદ, બકરી, ઘોડો, સિંહ, હરણ અને ચિત્તો વગેરે પ્રાણીઓના જોયા છે. નંબર 3, તમે સાંભળેલ હાલરડાની એકાદ પંક્તિ લખો, જે તમને અહીં આપેલી છે તે તમે જોઈ શકો છો. નંબર 4, તમને ક્યારે ક્યારે શ્વાસ ભરાયો હોય એવું થાય છે? તો તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ 2 છે. નંબર 1, તમને પર્વત પર રહેવાનું ગમશે કેમ? તો કે હા, મને પર્વત પર રહેવાનું ગમશે, કારણ કે પર્વત પરથી આપણે ધરતી પરના સુંદર અને રમણીય દ્રશ્ય જોઈ શકીએ છીએ. પર્વત ઉપર એકદમ ચોખ્ખી અને તાજગીભરી હવા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. એટલા માટે મને પર્વત પર રહેવું ગમશે. નંબર 2, ચંદ્રનું મોં ગોળ મટોળ થતું એટલે? તો કે ચંદ્ર દરરોજ રાત્રે જરા જરા વધતો જાય છે અને પૂનમની રાત્રે સંપૂર્ણપણે ગોળ થઈ જાય છે, એટલા માટે કવિએ ચંદ્રનું મોં ગોળ મટોળ થતું હોય એવું કહ્યું છે. નંબર 3, તમને સપનામાં કોની સાથે ફરવા જવાનું ગમશે? તો કે મને સપનામાં સૂર્ય, ચંદ્ર, તારા, ગાય અને બકરી વગેરે સાથે સપનામાં ફરવા જવાનું ગમશે. નંબર 4, તમને અંબરમાં શું શું જોવા ગમે? તો મને અંબરમાં સૂર્ય, ચંદ્ર, વાદળો, તારા, ઉડતા પક્ષીઓ વગેરે જોવું ગમે છે. વિભાગ 3, કુદરતની કઈ ઘટનાઓનો તમને અચરજ થાય છે? તો કે રોજ સવારે સૂર્ય ઉગે છે અને રાત્રે આથમી જાય છે. રોજ રાત્રે ચંદ્ર ઉગે છે અને સવારે આથમી જાય છે. તો તારાઓ રાત્રે દેખાય છે, વાદળો આકાશમાં ફરતા હોય છે, પક્ષીઓ આકાશમાં ઉડતા હોય છે વગેરે કુદરતી ઘટનાઓનો અમને અચરજ થાય છે. નંબર 2, પર્વત પરના લોકો તાપણું કેમ કરતા હશે? પર્વત ઉપર ખૂબ જ ઠંડો પવન ફૂંકાતો હતો, જેથી ઠંડીથી બચવા લોકો તાપણું કરતા હશે. નંબર 3, તમે ક્યાં ક્યાં ફૂલો જોયા છે? તો કે અમે ગુલાબ, ચંપો, મોગરો, કમળ, બારમાસી અને જાસૂદ વગેરે ફૂલો જોયા છે. નંબર 4, તમે કોના કોના કપડાં પહેરો તો તમે ડગલા જેવા લાગો? તો અમે પપ્પા, મમ્મી, દાદા દાદીના તથા વડીલોના કપડાં પહેરીએ તો ડગલા જેવા લાગીએ. વિભાગ 4, નંબર 1, કુદરતના તત્વોમાંથી તમને કોની સાથે મૈત્રી કરવી ગમશે? તો કુદરતના તત્વોમાંથી અમને જંગલ, પહાડ, વૃક્ષો, પક્ષી, નદી અને તળાવ વગેરે સાથે મૈત્રી કરવી ગમે છે. નંબર 2, તમે ક્યાં ક્યાં પ્રસંગોએ મિજબાની કરો છો? તો અમે કોઈના જન્મદિવસમાં, કોઈ મિત્રનો પહેલો નંબર આવ્યો હોય ત્યારે અને સારા વાર તહેવાર અને પ્રસંગે મિજબાની કરીએ છીએ. નંબર 3, જાદુ વડે તમે ક્યાં જવા માગશો? તો જાદુ વડે અમે ચોકલેટની દુનિયામાં જવા માગીએ છીએ. નંબર 4, વગડાઉ પ્રાણીઓ કોને કહેવાય? તો કે જંગલમાં રહેતા પ્રાણીઓને વગડાઉ પ્રાણીઓ કહેવાય. ત્યાર પછી જોઈએ વિભાગ 5, જેમાં નંબર 1, પર્વત પર રહેતા લોકો ચંદ્ર અને વાદળ વિશે કેવી વાતો કરી શકે? તો પર્વત પર રહેતા લોકો ચંદ્ર અને વાદળ વિશે એવી વાત કરી શકે કે ચંદ્ર અને વાદળ આપણાથી ખૂબ નજીક છે, જ્યારે નીચે જમીન પર રહેતા લોકોથી ખૂબ દૂર છે. નંબર 2, આંખમાંથી પાણી ઝરવા માંડ્યું, આ વાક્યનો તમે શું અર્થ સમજ્યા? તો ખૂબ થાકી જવાથી આંખમાંથી જળજળિયા આવી જવા. નંબર 3, આંખોની સરખામણી દાબડી સાથે કેમ કરી છે? તો જેવી રીતે દાબડીમાં વિવિધ વસ્તુઓ ભરી શકાય એવી રીતે આંખોમાં પણ ઊંઘ, સ્વપ્ન, પ્રેમ, આશા, દયા વગેરે ભરેલું હોય છે, માટે આંખોની સરખામણી દાબડી સાથે કરી છે. નંબર 4, રાત્રે આકાશમાં કેમ ઝળહળે છે?
તો રાત્રે આકાશમાં તારા દેખાય છે અને આકાશ તેની રોશનીથી ઝળહળે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3. માગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ એક, જેના ગુણ છે 5. વિભાગ 1. નંબર 1, સૂર્યના આગમનથી ચોતરફ ઉજાસ ફેલાયો. લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્ય ફરીથી લખો. ઉજાસ તો પ્રકાશ. નંબર 2, પપ્પાનો રુદ્રાવતાર જોઈ રોહિણી હેબતાઈ જ ગઈ. તો લીટી દોરેલ શબ્દનો અર્થ સમજાવો. તો હેબતાઈ ગઈ તો ગભરાઈ જ ગઈ. નંબર 3, વાદળ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો લખો. વરસાદ, વીજળી, ગાજવીજ અને પવનના સુસવાટા. નંબર 4, પ્રાસયુક્ત શબ્દો લખો. તૂટ્યું તો વછૂટ્યું. ત્યાર પછી વિભાગ 2. નંબર 1, ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. તો લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ નટખટ અને શરારતી. નંબર 2, પોલીસે ચોરને બરાબર મેથી પાક ચખાડ્યો. તો લીટી દોરેલ શબ્દનો અર્થ સમજાવો. તો કે માર માર્યો. નંબર 3, આગગાડી સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો લખો. મુસાફર, કોલસો, કુલી, માલસામાન, ડબ્બા વગેરે. નંબર 4, પ્રાસયુક્ત શબ્દો લખો. વરસી તો બરસી. વિભાગ 3. નંબર 1, સિદ્ધરાજ જયસિંહ પરાક્રમી રાજા હતો. લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્ય ફરીથી લખો. પરાક્રમી તો શૂરવીર. નંબર 2, વાદળોની વચ્ચે સૂરજદાદા વારંવાર છૂ થઈ જતા. તો તેમનો અર્થ થશે છુપાઈ જતા. નંબર 3, ખેતર સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો ખેડૂત, પાક, બળદ અને ઓજારો. નંબર 4, પ્રાસયુક્ત શબ્દ લખો. નઠારી તો કોઠારી, મઠારી. વિભાગ 4. નંબર 1, અમારી દુકાનનું ઘી એકદમ શુદ્ધ. તો શુદ્ધનો સમાનાર્થી નિર્મળ. નંબર 2, બિલાડીને જોઈ ઉંદર લપાઈ ગયો. તો તેમનો અર્થ થશે છુપાઈ ગયો. નંબર 3, નદી સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો પાણી, પક્ષી, હોડી, વરસાદ. નંબર 4, પ્રાસયુક્ત શબ્દો લખો. ટાણું તો નાણું. વિભાગ 5. નંબર 1, છોકરાને એનો રંજ ન થયો. તો રંજ, અફસોસ. નંબર 2, નરેન્દ્રએ સાપને દૂર ઝાડીમાં ફગોળી દીધો. તો ફગોળી દીધોનો અર્થ થશે ફેંકી દીધો. નંબર 3, વહાણ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો તોફાન અને દરિયો. નંબર 4, પ્રાસયુક્ત શબ્દો લખો. પીછી તો વીછી. પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ લખો, કોઈ પણ 5, જેના ગુણ છે 5. જોઈએ નંબર 1, પક્ષી એટલે આકાશમાં ઉડતું યંત્ર. નંબર 2, ચોપડી એટલે જ્ઞાનનો ભંડાર. નંબર 3, મોબાઈલ એટલે એક પ્રકારનું વ્યસન. નંબર 4, ચંદ્ર એટલે આકાશમાં દેખાતો સૌથી મોટો તારો. નંબર 5, સપનું એટલે નીંદરમાં થતી ઘટના. નંબર 6, ઉનાળો એટલે અકળાવનારી ગરમી આપતી ઋતુ.
નંબર 7, પંખો એટલે પવન આપતું સાધન. નંબર 8, દિવસ એટલે અંજવાળું આપતો સમય. નંબર 9, ડુંગર એટલે વરસાદને બોલાવતો પથ્થર. નંબર 10, પેન્સિલ એટલે પુસ્તકમાં લખવાનું સાધન. નંબર 11 એટલે નદી. નંબર 11, નદી એટલે સમુદ્રને મળવાની આશાએ વહેતું જતું પાણી. નંબર 12, ફળ એટલે ફૂલનું પરિણામ. નંબર 13, પૈડું એટલે યંત્રમાં આગળ વધવા માટે વપરાતું ગોળ સાધન. નંબર 14, કવિતા એટલે કવિની ભાવના દર્શાવતું એક ગાન. નંબર 15, તારા એટલે રાતમાં ચમકતા ટમટમિયા. નંબર 6, ટેપ રેકોર્ડર એટલે અવાજ સંભળાવતું સાધન. નંબર 17, જળપરી એટલે જળમાં રહેતી સુંદર નારી. નંબર 18, રિસેસ એટલે શાળામાં અલ્પાહાર કરવા માટેનો સમય. નંબર 19, સિંહ એટલે જંગલનો રાજા. નંબર 20, મહેલ એટલે રાજાનું નિવાસસ્થાન. નંબર 21, વેકેશન એટલે ફરવા જવા માટેનો સમય. નંબર 22, પીંછી એટલે કલરકામ કરવા માટેનું સાધન. નંબર 23, કુટુંબ એટલે સગા સંબંધીઓનો સમૂહ. નંબર 24, હેલિકોપ્ટર એટલે આકાશમાં ઉડતું એક પક્ષી જેવું યંત્ર. નંબર 25, દીવો એટલે અંધારાથી અજવાળા તરફ લઈ જતું યંત્ર. વરસાદ એટલે પાણી આપતી કુદરતી ઘટના. ત્યાર પછી નંબર 27, બગીચો એટલે વિવિધ ફૂલ છોડનો સમૂહ. નંબર 28, મેળો એટલે એક ઉત્સવ ઉજવતો સમૂહ. નંબર 29, પૂનમ એટલે સંપૂર્ણ ચંદ્ર દેખાતી રાત. નંબર 30, ગામડું એટલે લોકોનો રહેવા માટેનો એક વિસ્તાર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, અધૂરી વાર્તા પૂર્ણ કરો કોઈ પણ એક, જેમના ગુણ છે 5. નંબર 1 ઉપર આપેલું છે અધૂરી વાર્તા છે, તેમને તમારે જાતે તમારી રીતે પૂર્ણ કરવાની છે. તો કે સુંદરપુર નગરમાં પરાક્રમી સિંહ નામે રાજા રાજ્ય કરતો હતો અને તે જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે ઘોડો દોડાવ્યો જતો હતો ત્યારે રસ્તામાં એક તળાવ આવ્યું. તળાવના કાંઠે એક વડલાનું વૃક્ષ હતું ને તે છાંયડા નીચે આરામ કરવા લાગ્યો અને તેને ઊંઘ આવી ગઈ. તેને સપનું આવ્યું કે, તો આ રીતના તમારે વાર્તા લખવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, એક જંગલ હતું. એક દિવસ જંગલમાં બે મિત્રો ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ ખૂબ આગળ નીકળ્યા અને દૂર તેમણે એક ઝૂંપડી જોઈ. તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈશું.
નંબર એટલે કે નંબર 3 નંબર જોયું. એક ઉંદર હતો અને એક ઉંદરડી હતી. ઉંદરડી બહુ તોફાની હતી, વળી તેના જાત જાતના સપના હતા. તે આખી દુનિયામાં ફરી વળવા ઈચ્છતી હતી. તે રોજ ઉંદરને કહેતી. તો તેમની પણ વાર્તા આ રીતના તમારે પૂર્ણ કરવાની છે. ત્યાર પછી આપણે જોઈએ નંબર 4. એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. જંગલનો રાજા નક્કી કરવા એક દિવસ બધા પ્રાણીઓએ સભા કરવાનું નક્કી કર્યું અને સભા માટે દરે. તેમનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 5. એક શહેરમાં મોટા બગીચામાં પીપળાના એક ઝાડ પર ઘણા પક્ષીઓ રહેતા હતા. કબૂતર, ચકલી, પોપટ, મેના, કાગડો વગેરે બધા પોતાના ઘરનું કામ પૂરું કરી ભેગા મળીને વાતો કરતા હતા. એક દિવસ મેના બોલી. તેમનો પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ના ગુજરાતી વિષયનો જે આ સોલ્યુશનનો વિડીયો અને પ્લસ પીડીએફ જે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, તે લોકોને પણ આ સોલ્યુશન અને પીડીએફનો લાભ મળી રહે. અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો તે અમારા વોટ્સઅપ દ્વારા પણ મેળવી શકો છો. તેમનો નંબર છે 7046222254. એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને અહીં લિંક પીડીએફની આપેલી છે, તો તેનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો. ફરી આપણે મળીશું બીજા વિષયની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.